હો ઘોર કળિયુગ એના પર ચાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરી ના.
ખટાફટ પાવળી.
એ પેલો આયો, લે પેલો આયો, જલ્દી જલ્દી જલ્દી. પેલો લે લે, તું તો શું કરી લે, જલ્દી હો. પેલો આયો, મહી નાખી જાણા. દોડ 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 દોડ. હા દોડ કે લે, શું કરી તું? જલ્દી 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 લે, પેલો આયો લે, શું કરી જલ્દી માર કર લે. હા હા લે, તું તો શું કરી શીખર લે. હવે મારે જ કોક કરવું પડશે. બોરે બોરે હા, તાર પણ બધું જ નાખજે. લે તું તો જબરજસ્ત પેલું કરી. જલ્દી જલ્દી હો, એક જ બંદો બાકી, ફટાફટ જલ્દી આવજો.
અરે વાઘ વાઘ, અરે વાઘ,
લે જલ્દી કર કે શું કરી લે. હું તો હારી રહ્યો યાર. હું
અલ્યા હું રમી
આ ફ્રી ફાયરમાં ફ્રી ફાયરમાં તમે હારી રહ્યો હું તો કાકા.
તો મારા મારી ગયું.
તાણ
આવી ગેમ ના રમાય. લેડ અસલ ગેમ તો હવે રમાડું. હેડ મારા તું હેડ ખાલી આ મોબાઈલ મોબાઈલ ના રમવાની હોય.
ઠીક એમ એવું તો બરાબર બંધ કરી દેવા દો.
ઓરિજિનલ ગેમ હેડ તું ખાલી હેડ મારા મોબાઈલ બંધ કરી દે. પણ આપણે જીતવાનું હોય ને.
હા જીતવાનો ખરા જ ને, એમ જ ન હોય.
હા લે હેડ મારા અંગાત હેડ.
લો લો. એ મેવલે, ઓય હું કરી લે મેવલે.
અરે યાર યાર અલ્યા અલ્યા યાર આઉટ કરાવી દો અહીં યાર.
ઓય હું કરે લે મેં લે.
આ જો આ ગેમ નહીં રમતો તમે મને કે એ નહીં રમતો.
ઓય બોતા લે ઓય કેમ લે.
યાર રમવા દો કે હાલ.
લાવ
અલ્યા નાઈ રમી આ મોબાઈલમાં ગેમ ના રમવાની હોય.
એ એ
તાર બંધ કર બંધ કર.
દસ લાખ રૂપિયા આયા હતા હમણાં તમે
કશું ના આવે દોઢ લાખ રૂપિયા.
તાર
અત્યારે મોબાઈલમાં દોઢ લાખ રૂપિયા હતો હું ના રમું.
લાવ ફોન લાવજો, તમે ફોન લાવજો.
લે ફોન.
હું એ રમતો હતો પણ મને ઊભો કરીને લઈને
હું કહેતો હતા
શી
આવ્યો હતો.
લે હેડ એમને
હું તો ફ્રી ફાયર રમતો હતો.
રમતા હતા તમે?
કાલે ફ્રી ફાયર રમતો તોય બંધ કરાવી દીધી.
ફ્રી ફાયર તા મજા આવી જાય યાર રમવાની.
તાણવાને મન તો બંધ કરે
ના રમાય લે આવી ગેમ.
મારા નેટ નતું નકા હાલ રમત હું ફ્રી ફાયર.
બોલ.
આવી આવી નહીં હું કહું.
અલે હો
આમ પેલી ફ્રી ફાયર મેક્સ આવી જોઈ એ મસ્ત ને તાન પેલી
હો મજા જાય હે.
અરે એ બધી ના રમાય લે.
ફ્રી. અરે યાર તમે બંધ થાવ, અમે માટે કરા પેલી ફ્રી ફાયરમાં જાય છે ફ્રી ફાયર પેલા રમવાની છે યાર.
તને ખબર નહીં પડતી આ તો આ તો રમાય
અરે યાર તું
અય હું કહું લે આયા ફોનમાં ફોનમાં તમે વાથરા થવા લે.
હેડ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી.
અરે હું કે કે ફોનમાં ફોનમાં અજળા તમે પેલા અજળા થઈ ગયા એની વાત કરો.
હા ચાલ હવે આટલા તમે હવે તમે ગયા હતા, તમને કોઈ ખબર ના પડે, તમે બંધ થજો હમણાં વાત કરો.
પણ એ નહીં નહીં હબળે હબળે હું કહું અહીં નહીં તમે અમારી ગેમ રમો હળો ખબર પડે.
કેવી ગેમ
લે
સહી એક તો હળો.
રાજ્ય રમવે તમારે આવી જોવું જોઈએ.
હા
લે
હા લે હળો મારે
લેવડો
હેડો લે હેડો.
રંગાત
લેવડો તાન.
અરે હું કહું લે ગેમ રમી બહુ કાઠી યાર એ
કઈશી અમે તો રમી લેવા.
ભાઈ થઈ ગઈ.
તમારે તાકાત જ નહીં.
લે હેડજો લે હેડજો. ના ના રે, અત્યારે જ રમીએ.
અત્યારે નહીં, અત્યારે નહીં, એ નહીં.
ના અત્યારે, ના અત્યારે જ રમીએ.
અમારે અત્યારે જ રમવું હેડો.
અમે અત્યારે જ રમીએ.
અલે અત્યારની નહીં, અલે વાપરો તો ખરા.
ના પણ અમારે અત્યારે જ રમીએ. ના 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 પણ અમારે અત્યારે જ રમીએ.
બરોબર બરોબર.
એ નહીં, અલે અત્યારની નહીં, હું કહું એ એની તમારે પ્રેક્ટિસ લેવી પડશે.
ના
ચમ
એવી કેમ હોય તો
જે પણ પ્રેક્ટિસ આવે લેવાની અમારે
એ તો હું તમને કાલ કહ્યો. આ કાલ આવજો સવારે, એટલે આપણે બધા પ્રેક્ટિસ કરશું, હું તમને સમજાવી રીતે.
તો અમારે શાંતિ છે. ફ્રી ફાયર રમવા દીજો તમારે શું લે જતું તા
અલે એ ના રમાય તો તમારે વાસણ વાસણ બધી ખરાબ થાય.
ના હો થતી અમારી અશો ખરાબ થાય વાત કરો.
લે લે લેડ આપણે ફ્રી
આ હું કીધું
ના પણ અત્યારે અત્યારે રમીએ.
ફાયર રમવું.
અત્યારે નહીં, હું કાલ સવારે તો તમારે ગેમ ચાલુ થઈ જાય, બરાબર?
હા અમા ના પણ અત્યારે પ્રેક્ટિસ કરાવો.
આ કાલ કાલની વાત કાલ, અત્યારે અમારે રમવા દે ફ્રી ફાયર.
અત્યારે પ્રેક્ટિસ એમ નહીં, અમે પ્રેક્ટિસ કરાવો, અમે પ્રેક્ટિસ કરાવો.
એ નહીં,
પ્રેક્ટિસ કરાવે કે કરાવી?
એ નહીં, અમે કાલ સવારે પ્રેક્ટિસ કરાવે ને.
પ્રેક્ટિસ કરાવે કે નહીં? અત્યારે કરાવે કે નહીં?
અત્યારે નહીં, કાલ સવારે.
તા હેલો તમે
સારું ચાલ, હાલ મારે પેલા ડોહા જોડે જવું હોય હો મતે. હેડ ભાઈ, હાર હેડ, તું તો સવારે આવજે.
બીજે જવું લે અમે તમારા.
એટલે પેલો ડોહો હોય એવું કરે ને, ઈ જવા દે. એ બાબા, તું હસાતું નહીં. હા, લે તો કોમ
કેમ
એ મૂકી દો.
શું છે?
અરે હું આવું કોમ.
શું કોમ મશીનમાં ચાલુ છે તમે યાર?
અરે બસ એ કોમ હોય.
પણ એવું તે શું કોમ છે? પાંચ મિનિટનું હવે
અરે હોય તો આવે, હિંમત ના કરો. અરે તો હોય નહીં હોય.
શું છે? એવું તે શું કોમ છે તો મને આમ લઈને હેડ્યા છો?
અરે કોમ,
શું પણ
અરે આગળ તો કહું.
કે ફોરાઈ ગયો કોમ તો નહીં જતા?
ના ના ના, કોઈ નહીં લઈ જવું.
હા, હા, સાચું કહો છો?
લેવડો સાચું કહું.
પણ પેલું મારે પાણી આવડું છે. હા, તો લોચા વાગશે.
અલે કશી કશી ના થાય, એમાં તો જવાનું.
પાણી બગડા, બીજું કોઈ નહીં ભૂડા યાર.
કોઈ ના બગડે, નો બગડવાનું.
મફત નહીં આવતું ડીઝલ?
એ તો ચોકણ એ તો ના ના, મફત નહીં આવે.
મફત આવશે ડીઝલ તો પછી ચમ હવે શું છે પાણી?
કહીએ હા કરો તમે.
ચમ હા કહો એટલે
હોય આવો હોય કે આપણે બે જણા બે બે
ચમ ભેટી ભડો કરવાનો છે?
ના કોઈ બેહો.
હા, પણ કોણી મારતો હું જાય છું.
એટલે પાણી કઈ નહીં થાય, ખેતરમાં જશે.
હા, તે શું હતું કોડો આવે?
હું કહેતો ને, આજકાલનો છોકરો ચેવો બગડે છે.
હા, કેમ હું થયું બગડે છે?
અરે મોબાઈલ આમ આખો દાડો ફ્રી ફાયર રમી, પેલો આમ પબજી બધું ચેવું રમે છે.
છે પબજી
આ ગેમ આવે એવી.
ગેમ આવે
હોવે, વાસો વાસો બધી બગડી જાય.
એવી ગેમ ગેમ એવી આવે એમ એટલે વાસો બગડી.
હા હા, અને એવી ટેવ પડે ને તો ઘરમાં કશું ના રહે એમાં.
પણ યાર હવે અત્યારના છોકરાને તો આપણે શું કહીએ? આપણે કોઈ એક
તે હું એને હું કહેતો ના હોય તો એક આધી ગેમ આપણે, તમે પેલી કોઈ કહેતા હતા, મને તો યાદ નહીં, એરી રમે બધા છોકરા ભેગા કરી રમ્યા હોય.
કે મોબાઈલથી રમવાની
ના ના, આપણે હાથે
હાથે તો હું રમવાનો હાથે
તમે કોઈ કહેતા હતા, મને યાદ નહીં આવતું યાર.
હું શું કહેતો, ચલો ભેગો થયો.
પેલા આપણે મોરની ગેમ પેલા જૂના જવા આપણે રમતા ના પેલા નાનપણમાં એરી,
અમે ગયા વખત તો ગેમો ના આવતી.
પેલી તમે કોઈ કહેતા પાવડી કોઈ પેલી એને તો કહેતા.
પાવડી પાવડી તો ઘેર અત્યારે પાવડી નહીં પડી, પાવડા મોટા મોટા છે.
અલે એ નહીં, તમે કોઈ ગેમ નહીં નામ કહેતા
પાવ અરે ઓવા ઓવા પેલી ખટાફટ પાવડી.
પેલા. હા હા, એની વાત કરું તાર.
પણ એ છોકરો તો એવું ગમત ના ને તારે.
એ તો એકદમ રમશે ને તો ઈવોને ગમી જશે.
તે છોકરો ક્યાં ભેગો થયો તમે?
મને તો હું વાંચે આવતો હતો, એક મારી ફોન લઈને રમતો હતો, પાછો બીજી તો હોમાં મળે ને તો એ બીજો એક છોકરો રમતો હતો.
હા, તે તમારે એવું શીખવાડવું છે એમ?
હા હા તે
આમ તો ખરેખર એ ખટાફટ પાવડી, લોબો કૂદકો, કબડ્ડી આ બધું છે ને એ નથી શરીર મજબૂત થાય.
હા હા, એ જ કહું ને.
હા, તે પણ આમાં છોકરાને બોલાવવો પડે ને એ રમવું હોય તો.
એ તો છોકરા કીધું, હું તો કાલ સવારે તો તમે ભેગા થજો તો હું તમને શીખવાડ કે બધી કહું.
હા, અરે ખટાફટ પાવડી તો તમને તો આવડતું છે ને.
હું તો ભૂલી ગયો એ રહ્યો બા, મને નહીં પાડે.
એ ખટાફટ પાવડીમાં તો જબ્બર આવે તો
એટલે એટલે હું તેમ જ કીધું કે કાલ આવે તો આવજો છો.
તો પ્રેક્ટિસ કરવા જવું પડે. તમે
ત્યાં તમે આવજો, આપણે બધા જવું ને.
આપણે બધા જાવ એમ ને, જેટલો છોકરો હોય ને જે મોબાઈલ રમતો હોય ને ફેંકતો હોય ને એ બધો બોલાવી લઈએ અને ટેવ પાડીએ.
હા હા, એ બધા બોલાવી લઈએ. હા
ખટાફટ પાવડી, કબડ્ડી, લોબો કૂદકો, હંતા કુકડી.
હા,
રાતે ખબર આપણે રમતા હતા, રાતે મોંમાં રમવા જતા આપણે હંતા કે ક્ષેત્રોમાં ફરતા અને ઝાડા ઉપર ચડી ચડીને જબર ના રમતા
ઓ સાચી વાત છે. રમતા ક્ષેત્ર નહીં આગા આગા. હા, ઝાડ ઉપર તો હું એકદમ ખડાઈ ગયો તો પેલા ઝાડ ઉપર લટકી ઊંધો.
તારા હોવા નહીં. એ તારા ગગડા ટૂંપો આવ્યો તો તમારે એ તો હારું કે દોયડું કાપી નાખ્યું, નકા આવડું તો
હવે સાચી વાત, નકા એની તો મરી જાય તાણ.
ખો ખો રમતા, પાછા પેલી બોર્ડ વાડી એ બધું.
હા, એ બધું રમતા.
આપણે ઓમ નાખતા શું કહેવાય?
પેલું દોરડા વાળું તો નથી
ના ના, આમ કરીને પાછળ નાખતા
પાછળ તો જીવ નાખતા આપણે.
કોઈક નાખતા પણ ભૂલી જાય. પણ તો આપણે રમશું ને એક આદી રમત રમશું એટલે બધું યાદ આવશે.
હા, યાદ આવી જાય. હા, લેવાના આ કાલ સવારે લઈને આવીએ બધા.
લેવડો તો જઈએ આપણે કાલ હવારમાં લઈને આવીએ. હો કીધું.
સારું.
આ મારું પાંચસો પાટણ. હા.